Hello everyone, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ ને આજ જો સવાર સવારમાં છે ને બપોરનું જમવાનું સોનલે ચાલુ કરી દીધું છે. તો કુકર મૂકી દીધું છે આ બાજુ દાળનું, ને હજી આમાં હું શરબત બનાવ્યું છે.
હમ માર હાટું જઈ.
કોની આટું? તારી આટું? કેમ હું થયું?
આ વરિયાળી બનાવ્યું છે, એમ જ કઈ છું ન હોય, એમને પીવાના.
એવું એમનેમ પીવાનું. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો કેમ આજ સવાર સવારમાં રેડી થઈ ગઈ અને બધું?
મહેંદી મૂકવા જવાનું છે એટલે કે થોડી ઘણી બનાવી નાખું ને રસોઈ એમ.
હા, હમ તો જો બધી રસોઈ થઈ ગઈ છે ને સોનલને જવાનું છે ગોપીની ત્યાં, એની બેનની ત્યાં મહેંદી મૂકવા. એટલે આ લોકોને મહેંદીમાં એમ કહે છે હું અગિયાર વાગ્યાની જાય તો પાંચ વાગે આવી, એટલી બધી વાર લાગે મહેંદીમાં
હાથે ને પગે મૂકે એટલી વાર તો લાગે ને.
એમ?
હમ
તો જો એટલી બધી વાર લાગે એટલે જો વરિયાળી શરબત પીવાય. હજી આપણે ચા નાસ્તો સવારનો બાકી છે. તો આ બાજુ રોહિત બેસી ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ખાખરા ફિનિશ.
ખાખરા
બે દિવસમાં જો બે પડીકા ખાખરાના ફિનિશ કરી નાખ્યા છે. અને ખાખરા બહુ મસ્ત છે, હાવ પતલા, એટલે મજા આવે ખાવાની. અને બીજું શું છે આજે?
બીજું કાંઈ નહીં, તો મમ્મી થઈ જો બે રેસ કાઢવા બેસી ગયા ચોકડીમાં.
હા, બપોરનું શું જમવાનું બનાવવાનું?
બપોરે પરવરનું શાક, દાળ ભાત, રોટલી ને રસ.
હમ તો જો સોનલને તો કઈ ખાવાનું નથી, હવે એ ન્યા શું ખાય એને ખબર હોય. તો જો આ બાજુ હા રસ જ હશે.
કાંઈ રસ જ.
તો જો આ બાજુ ફઈ અને મમ્મી બે બેસી ગયા રસ કાઢવા.
હા, અત્યારે સીઝન
બે જણા કેમ લાગી જાય એક રસમાં?
નીકળી જાય ને એમ.
એવું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ જય શ્રી કૃષ્ણ ફઈ.
જય શ્રી કૃષ્ણ.
તો જો ફઈ ને મમ્મી અત્યારે કામ કરે છે ને હવે છે ને બધા લોકો બહુ બીજી છે, બધા હો હોના કામમાં લાગવાના. તમારે ક્યારે મહેંદી મૂકવાની મમ્મી?
મેં આ રસ નીકળી જાય પછી મહેંદી જ નાખી.
આજ ને આજ જ મૂકી દેવાની છે. તો જો મમ્મી ને એ લોકો તો માથામાં મૂકવાની છે હજી, મેં કીધું હાથમાં મૂકવાની છે.
એમ નહીં, હાથમાં નહીં, માથામાં. હાથમાં તો શનિવારે સાંજે મેં.
તો જો શનિવારે કાલ સાંજે જે લોકોને રેડી થવાનું બાકી છે એ બધા કાલ સાંજે થાય. અને આ બાજુ જય બે ગયો છે. શું છે જય? Good morning.
કાંઈ નહીં, Good morning.
તબિયત પાણી રેડી હવે?
હા, હવે રેડી છે.
તો જઈને થોડી સાંજે તબિયત બગડી ગઈ હતી એટલે છે ને આપણે પૂછવું પડે તબિયત રેડી?
સાંજે ઉલટી ને એવું થઈ ગયું હતું, પણ હવે સારું છે.
હા, ઉલટીને એવું થઈ ગયું હતું, કારણ કે કાલ ગરમી જ એટલી હતી ને મને એવું થતું હતું, આખો દી નકરો પરસેવો જ વળતો હતો, પણ એને થોડીક વધારે ગરમી લાગી છે. તો ચાલો પહેલા આપણે સવારનો નાસ્તો કરી લઈએ. સવારના નાસ્તામાં આપણે વઘારિયા ખાવાના છે ને તો આ બાજુ વઘારિયા આપણા બને છે, રેડી થઈ ગયા. વઘારિયા કેમ બનાવવાનો હતા?
મેં તમે ક્યારે ફ્રી થાવ, ગરમ ગરમ ખાવ એટલે પછી ઘડી ખાઈ લઈએ.
હમ તો પાછી મહેંદી મૂકવા જાશો ત્યાં મહેંદીના વિડીયો લેજે થોડા ઘણા, બે ત્રણ મિનિટનું બધું વિડીયો લઈને મોકલજો ત્યાંના, એટલે હું છે આ બધા જોઈ લે.
હા, લેશ. હા,
અને એમાં એવું છે કે મહેંદી મૂકવા ત્યાં જવાનું એટલે છે કે એની ભાણકી છે ને અહીંયા કાંઈ રહે નહીં, એટલે ત્યાં રહે એમ, એટલે ત્યાં મૂકવા જવાની છે. તો સોનલ અત્યારે જાહે અગિયારક વાગે, તો પાંચ વાગે આવશે.
એમાં એવું થાય, ઘોડિયાની હેવાય હોય છે છોકરા નાના, એટલે અહીં પછી ઘોડીમાં બધું ફેરવવું પડે, એટલે કે તું અહીંયા તો વધારે સારું એમ.
હા, એવું છે. તો આપણે ત્યાં જવાનું છે ને જો વાદળા થઈ ગયા છે આજ, આપને એવું લાગે છે વરસાદ આવવાનું છે. આ બેને પૂછ્યું વરસાદ આવવાનું છે કે નહીં? કેમ લાગે વરસાદ આવવાનો છે કે નહીં?
વાતાવરણ જોતા કાયમ લાગે છે, પણ હવે આવતો નથી. આવે તો સારી વાત છે.
એવું છે, ગરમી થાય છે બહુ.
હવે આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, તો કાંઈક ઊણી
બહુ ગરમી છે.
હા, વરસાદ આવે એટલે રોટલી ને કારેલાનું શાક.
ઊણી રોટલી બને.
કારેલા નથી હો આપણી પાસે, નહીં હાલે, બટેકાનું હાલશે.
કારેલાનું શાક તો નહીં હાલે, બટાકાનું હાલશે.
તો વરસાદ થાય તો કારેલાનું શાક ખાવાનું, આ બધા બટેકાનું શાક ખાવું છે. તો ચાલો હવે નાસ્તો રેડી થઈ ગયો, નાસ્તો કરું.
વરસાદ આપણે પેલા નાના હતા ત્યારે ભણાવવામાં પાઠ આવતો લુચ્ચો વરસાદ.
હા, હમ હમ
જ્યારે તમે છત્રી રેનકોટ પહેરીને જાઓ ને તે વરસાદ નો આવે, જેથી તમે ભૂલી જાઓ ને તેથી જ વરસાદ આવે.
હા હા હમ એ તો ગયું કાંઈ નહીં, આપણે આ વર્ષે રેનકોટ લેવાનો જ નહીં. આપણે બે વર્ષ રેનકોટ નથી લીધો.
હજી જોવી, હજી વરસાદ કેવો આવે છે એની ઉપર છે. આપણે
દસ હજાર વાળી છત્રી લઈ લેવાની,
હે, દસ હજાર
આપણે
દસ હજાર
વાળે.
કામ બહારનું ઓછું હોય ને
વાળી છત્રી.
હા, તો જો મેન રોહિતે છે ને હજી રેનકોટ જ નથી લીધો.
બહાર નીકળવાનું ઓછું થાય છે,
અમે વરસાદ રહી જાય ને તે જ કામે જાય.
એટલે હજી એટલે અવડા છે ત્યાં લગીનો રેકોર્ડ છે હજી વીસ વર્ષ એવા થઈ ગયા.
હા, રેકોર્ડ છે.
વીસ ના ના તે ક્યાં લીધેલો છે, પલ્લીને જતા, બાકી વરસાદ કોઈ ઓલા રેનકોટ નથી લીધો.
એટલે એમ ભણવા જતા તે લીધેલો છે નહીં, એવું છે. તો જો હવે છે ને આપણે રેનકોટ આ વર્ષે તો લેવો જ.
છત્રી લઈને જતા છેલ્લે ભીં પડતી.
આ છત્રી લઈને તો છેલ્લે જતો, રેનકોટ નથી લીધો. આ વર્ષે કદાચ મને એવું લાગે લેવો. વાગવામાં થયા છે બપોરના એક અને જો જમવા બેસી ગયા તો રોજની ઘોડે હમણાં રસ જ ચાલે છે આપણે, રસ રોટલી અને પરવરનું શાક. આ બાજુ પપ્પા આવી ગયા છે, હઈ બા અને જઈને અમે બધા લોકો જમવા બેસી ગયા. ચાલો બધા જમવા. સાંજના સાડા પાંચ વાગી ગયા છે ને ઘરે આવી ગયા છે ને જો આ બાજુ જઈ છે ને આવીને સીધો આપણી સેલ્ફી સ્ટીક હારે રમે છે. કેમ સેલ્ફી સ્ટીક હારે રમશો તું?
આપણે લાઈવ થવાનું છે ને તો સેટિંગ કરું છું બધું.
એવું છે. તો જો જય છે ને એ હાનના લાઈવનું બધું સેટિંગ કરે છે ને આ બાજુ મમ્મીને આપણે ચા પીવાનું કહી દીધું છે ને એની પહેલા આપણે સોનલને લેવા જવાની છે. એમાં એવું થયું હતું સોનલ મને કે કાલ કોક મૂકી જાય એટલે હું ભૂલી ગયો, તો હું ઓફિસે તો સીધો લઈને અત્યારે ઘરે વહી આવ્યો હોત. હવે મારે પાછું એને લેવા જવાનું છે અને એવું થયું છે. તો પહેલાં આપણે થોડોક નાસ્તો ને એવું કરીએ પછી લેવા જઈ. અને આજ આખો દીમાં આપણે કાંઈ વ્લોગ શૂટ કરી નથી કે હવે સોનલ આવે ને મહેંદીને એવું મૂકીને આવવાની છે. જો એણે ત્યાંનો વીડિયો લીધો છે એ તમને બતાવીશ, અગર એની મહેંદીને એવું કેવું છે ને એ બધું તમને બતાવીશ. અને આ બાજુ મમ્મી છે ને ચા બનાવવા, ખાંડ પૂરી થઈ ગઈ હતી મમ્મી, તો ધાબે શું કરતા હતા મમ્મી તમે?
હા, પગ લસણિયા હુક્યા હતા, લેવા ગઈ હતી.
એવું છે. બપોર અસલ આજ હુતા નહીં હોય, બોલો તમે નથી હુતા ને? કેમ હુતા નથી?
એમ થાય બધું તૈયાર કરતા હતા, દૂધનો મસાલો દૂધનો મસાલો તૈયાર કર્યો, પછી બેઠા એમના ને માથું ધોયું, મહેંદી નાખી હતી ને એવું બધું કર્યું.
એવું છે. તો હું વાત તૈયાર કર્યું? હા, હમ તો હવે બધી તૈયારી ધીરે ધીરે બધાની હાલે છે.
બુશ કાઢી
મારે ખાલી એક શું કહેવાય આઉટફિટ નીચે શું પહેરવું ને એ વિચારું છું, સંપલ પહેરવા કે બૂટ પહેરવા. તો તમને લોકોને શું સારું, તમે લોકો કોમેન્ટ કરો શું પહેરાય, સંપલ કે શૂઝ. અને જો આ બાજુ આપણે દૂધનો છે ને જે પાવડર હતો ને રેડી કરી નાખ્યો છે. અને બીજું, હા, આજે સવારમાં હું મારું આઉટફિટ આવી ગયું હતું, એ લેવા ગયો હતો. તો આઉટફિટ તમને કાલે બતાવીશ. કાલે સોનલનું આઉટફિટ બે આવી જાય તે આને આપણે ટ્રાય મારવી જોઈએ, કારણ કે મેં વગર ટ્રાયે મગાવ્યું છે અમદાવાદથી. તો આ બાજુ આવી ગયું છે ને હવે એને આપણે ટ્રાય મારશું ને કાલે ત્યારે તમને બતાવી દઈએ કેવું છે ને પછી પહેરશો ત્યારે તમે જોવાના જ છો. તો ચાલો પહેલાં નાસ્તો કરીને જો આ ભાઈ હજી સેટઅપ જ કરે છે, બહુ સેટઅપ કર્યું તે. હે હા,
સેટઅપ અહીંયા આપણે આમ બેહવી ને એકદમ સુપર વિડીયો આવે ને એટલે.
એવું છે. તો જોય હજી સેટઅપ કરે છે, ચા બને એટલે ચા પીએ.
હા,
જો કાલે ફઈ બિલ્લું લાવ્યા હતા ને બિલ્લુનું હજી કોઈ કાંઈ કર્યું જ નથી, એમનેમ બિલ્લું પડ્યું છે.
અને આપણે
પણ આપણી પાસે અત્યારે ટાઈમ નથી. કરે મમ્મીને કહે મમ્મી બિલ્લાનું શરબત બહુ મસ્ત બને.
એટલે જ ખોલ્યું છે, બનાવવું છે બનાવશું.
બનાવવાનું છે.
હા, પણ મેં કીધું પેલા સા બનાવી નાખું, નકર ખાટું હોય એટલે બગડી જાય ને એટલે.
હા હમ તો જો મમ્મી છે ને એ પેલા છે ને બિલ્લાનું શરબત બનાવે ને એ તમને બતાવીશ તો નહીં, પણ આપણે પીવું ને ત્યારે બતાવીશ, કારણ કે મારે લેવા જવાની સોનલને. તો કેવું બને છે ને આપણે ટેસ્ટ કરવી. પહેલી વાર હું એ બિલ્લાનું શરબત પીવું છું. આપણે ક્યારે બિલ્લાનું શરબત પીધું નથી અને મમ્મીએ કદાચ બનાવ્યું નહીં હોય. મમ્મી બિલ્લાનું શરબત બનાવ્યું તમે?
નહીં, મેં નથી બનાવ્યું ક્યારે, મેં બીલા જોયા નથી નારે ના.
નથી બનાવ્યું, જોયું નહોતું, તમે પહેલી વાર જોયું.
એટલે એ આવું જ આપણે ક્યાંય મેં જાડે ને આપણે હતું નહીં ને એટલે નથી જોયું.
હમ અને ઘણી જગ્યાએ જાય ને ત્યાં તમને ખબર હોય તો વાટક્યા જેવું આપી, એમાં સમસી સમસી ખાટું ખાટું બહુ આવે. બિલ્લા જશે શું હોય છે?
એ ના, એ કાંઈક શું કે બીલું ન કે ઓલું કેવું કે મને યાદ નથી હતું પણ ભૂલાઈ ગયું કે એને.
અમે જ્યારે ક્યાં ગયા હતા, રાઠોડ ડાકોર ગયા હતા, ત્યાં મેં ટેસ્ટ કર્યો હતો, પણ મને આ કોઠા કે પણ મને ખાટું ઓછું ભાવે એટલે આપણે એ કામનું નથી.
આ બધે અમુક જગ્યાએ જ્યાં જાય ને આપે છે. હા, કોઠા કોઠા કે. હા,
પણ આ જ્યુસ કેવું બને ને સાખીએ.
મારે દૂધ લેવા જાવ,
પેલા બિલ્લું થોડુંક સાખી લઈએ, આનો માવો કેવો લાગે નહીં.
દૂધ નથી, દૂધ લેવા જાવ.
આનામાં કઈ ડસ નથી ઉસતી, પણ હવે જોઈએ છે કેવું લાગે છે.
ખાટું હોય.
બિલ્લું ટેસ્ટ કર્યું ને આપણે આઈડિયા આવી ગયો, બિલ્લું હોય ને ગીળું આવે, ખાટું ન આવે. મને એમ હતું ખાટું આવે, આની જેવું ઓલું કોઠા જેવું વેચતા હોય ને ખાટું આવે એ.
અને આ જો ગરીબ છે ને, આ હંધો આ તું ખાને તો બહુ તને મજા આવે.
હા, આનું તમે જ્યુસ બનાવ્યું કરે?
હા, આપણે આ કરીએ એમ.
બનાવ્યું કઈ રીતના બનાવવાનું હોય? આને કાઢી નાખવાનું માવાને, પછી પાણીમાં ધોઈ નાખવાનું
હા હા, પાણી નાખ, પાણી ધોઈને નાખી દેવાનું, પછી મરચ નાખી દેવાની, પછી લાવવાનું.
એટલે બની જાય બિલ્લાનું જ્યુસ એમ ને.
હા, બની જાય.
તો જો ઓલરેડી આ એટલું ગળ્યું છે ને, મધ જેવું ગળ્યું લાગે છે મને, મસ્ત ગળ્યું છે.
હા,
તો તમે લોકો બિલ્લું ટ્રાય કરજો, ખાટું નહીં હોય.
સરસ થાય.
તો આ બાજુ છે ને આ બે ચા પીવા અને નાસ્તો કરવા બેસી ગયા છે ને આ બાજુ આપણે બિલ્લું જે લેવા હતા ને ફઈ અત્યારે એનું જ્યુસ બનાવે છે. તો જો બિલ્લાની અંદર આ રીતના માવો કાઢી નાખ્યો, હવે આની અંદર પાણી નાખીને સાળી લે અને પછી ખાંડ નાખીને બની ગયું ભાઈ શરબત.
હા,
જો આ રીતના હોય ખાલી બિલ્લાના શરબત બનાવવા.
પછી લીંબુ નીસવવું હોય તો નીસવાય.
આ જેને ખાટું પીવું હોય તો એ લીંબુ નીસવે, પણ બિલ્લું ગળ્યું હોય, ખાટું ન હોય. આપને પહેલી વાર ખબર પડે કે આપને એમ હતું કે ખાટું આવે. હવે જ્યુસ આપણે પીવું કેવું બને છે. આ બાજુ છે ને બિલ્લાનું જ્યુસ બનાવવાની વાટે છે ને પપ્પા તો જ્યુસના વાટે ને વાટે નીચે વહી ગયા. તો શું છે આજનો ઉખાણો?
કાલનું ઉખાણું હતું, એનો જવાબ છે શું ઉખાણું?
હા, ફેસબુક જવાબ હતો.
ફેસબુક.
હા હા હા, સાચો જવાબ આપ્યો.
કઈ બુક? હા, એનો જવાબ ફેસબુક. ઘણા ખરા એ સાચો જવાબ આપ્યો છે. તો આજનું ઉખાણું એવું છે કે ટીચર જેટલી ગાય નીરે એટલું ખાય.
હમ હા હા હમ હા, તો એનો જવાબ કોમેન્ટ કરો.
એનો જવાબ કોમેન્ટ કરો.
અને કાલનો બહુ બધા લોકોની કોમેન્ટ સાચી હતી. હવે આપણે છે ને જે બિલ્લાનું જ્યુસ બની ગયું છે ને એ તમને બતાવી કેવું બન્યું છે. તો આ બાજુ મમ્મીએ બિલ્લાના જ્યુસની તપેલી બનાવી નાખી છે. ભરો એટલે હું મારું પી, મારે જવું છે સોનલને લેવા, એટલે હું જાઉં. તો જો આ બાજુ છે ને બિલ્લાનું જ્યુસ ભરે છે મમ્મી બધા હાટું. આપણે બિલ્લાનું જ્યુસ પહેલી વાર પીધું છે અને મજા આવે. કલર આમ આમ કાંઈક કોલ્ડ ડ્રિંક પીતા હોય ને એવું જ લાગે, પણ કાંક ક્યાં કોલ્ડ ડ્રિંકનો ટેસ્ટ આવે છે ને મને આઈડિયા નથી. ગમે એક કોલ્ડ ડ્રિંકનો આવે તો છે. હવે આ બે પીવે છે ને એને આપણે પૂછવી ક્યાં કોલ્ડ ડ્રિંકનો ટેસ્ટ આવે છે. હે,
જમરૂક.
શેરડી રસ.
જમરૂખ. આને જમરૂખ, આને શેરડીનો રસ, બેયને અલગ અલગ લાગે છે.
શેરડીનો રસ તો તોય કાળા રાખો.
હે,
શેરડીનો રસ એક ઓલા નથી લાગતો.
પણ ગળ્યું આવે હેને.
બધા મોટા અલગ અલગ હોય.
મમ્મી ખાંડ નાખી હતી આમાં? તો જો ખાંડ નાખી એટલે થોડુંક વધારે ગળ્યું છે, અગર ઓલરેડી ગળ્યું જ હતું.
જમરૂક જેવો જ છે.
હા, જમરૂક જેવો.
જમરૂક નહીં પણ જામફળનું જ્યુસ કેવું પીતા હોય ને એવો છે.
હમ
આ શોર્ટ જામફળ.
હા, કાંક મને લાગે છે, પણ હવે યાદ આવશે ને ત્યારે તમને કે એનો ટેસ્ટ લાગે છે ને એ. અને બાને ખબર હતી આ ગળ્યું હતું, હેને બા? તમને કેમ ખબર આ ગળ્યું હતું?
અમે તો ખાઈએ લોકો.
લુખું ખાવો તો બા જો આ છે ને લુખું ખાય ને આપણે આ પહેલી વાર બિલ્લું જોયું, ખાધું અને જ્યુસ પીધું.
હા, ભાકર આવું કોક કરે ને એટલે ખાઈ.
તો કાંઈ નહીં, દેહમાં હવે બિલ્લું વાવી દેજો. બીજું જ્યુસ કરી કે વાવી દીધું છે.
વાવી પછવાડે બોલે ઘેરે તો આપણે ઘેરે વાવી છે બોલીએ.
હા, પૂજ્યું તું ત્યાં.
હા હા, ના જોઈ દઈશ.
તો જો હવે આપણે ગામડે છે ને એક બિલ્લું વાવી દેવાનું છે. જો હવે આપણે છે ને નીકળી જાય છે સોનલને લેવા લેવા અને આ બાજુ જો પપ્પા આવી જાય બિલ્લાનું જ્યુસ પીવા ઉપર ને અમે ત્રણ નીચે જઈને પપ્પા ઉપર જાય છે. તો સોનલને લઈને આવી, પછી સોનલની મહેંદી મુકાઈ ગઈ છે ને આપણે તેને લઈને આવી ગયા છીએ. ને આ બાજુ જો રસોડામાં સાંજના જમવામાં ભાજીની તૈયારી થવા મળી છે. તો હજી ભાજીનું ખાલી બધું મિક્સ થયું છે ને આ બાજુ ફઈ ભાજી બનાવે છે, આ બાજુ બા જે શાકભાજી લાવે એની હરખા કર્યા ને આ જો દાડમ ખાય છે. અને ચાલો તમને મહેંદી બતાવું, સોનલની જે મહેંદી મૂકી છે ને તો જો આ બાજુ સોનલ આવી ગઈ છે. મહેંદી મૂકવામાં બહુ વાર લાગી.
હમ બહુ કઈ નથી વાર લાગી. હું ત્યાં ગઈ ને તે પછી જમવાનું તૈયાર હતું, જમી લીધું.
તો હા હમ
જમીન પછી હીરવાને હુરાઈ, પછી મહેંદી મૂકવા ચાલુ કરી. તે પાંચ વાગે સવા પાંચ વાગે મુકાઈ ગઈ હતી, પણ તમે લેવા નહોતા આવ્યા.
હા હમ તો જો સવા પાસે મુકાઈ ગઈ હતી ને મને એવું હતું કે ત્યાંથી કોઈક મૂકી જાય એટલે આપણે લેવાનું ભૂલી ગયા હતા. પછી અહીંથી ગયા ને ટ્રાફિક બહુ છે સુરતમાં અત્યારે, બધા સિગ્નલ ચાલુ થઈ ગયા છે ને એક એક મિનિટ સિગ્નલ ઉપર ઊભું રહેવું પડે એમ છે, એટલે ટાઈમ થોડોક વધારે લાગી જાય.
કઈ હું હવે ઈ ઊભું રહેવાનું
તો એ જ્યાં મહેંદી મૂકવા ગઈ હતી એના બધા વિડીયો ઉતારીને આવી છે, તો એ પેલા વિડીયો જોઈ લો.
મારી બેન અહીંયા મહેંદી મૂકવા આવવાની હતી ને, તો મારી બેન અહીંયા મહેંદી મૂકવા આવી ગઈ છું. અને હું મેં જમી પણ પેલા લીધું, પણ એ વિડીયો હું લેતા ભૂલી ગઈ. જમવામાં મારી ગોપી બેને બનાવ્યું હતું, એટલે મારી નાની બેન છે, એને રવો બનાવ્યો હતો. એ કે બેન આવે છે કે રવો એ કે બનાવ, રવો ખમણ ને શાક રોટલી દાળ ભાત ને કેટલું બનાવ્યું હતું. તો હવે જો મહેંદી હવે ચાલુ કરી દીધી છે. તો જો અહીંયા હવે મહેંદીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, સ્ટાર્ટ કરી દીધી છે. ગોપી, કેટલી મહેંદી કેટલી વાર લાગશે?
બહુ વાર લાગશે.
વાર લાગશે? હવે બેન આપને મૂકવા દે તો થાય. હવે કા મહેંદી મૂકવા દેશે?
હા, સુઈ જશે તો મુકાઈ જશે.
તો આ મારા બેન, આમાં નાની બેન છે ને, એને છે ને મહેંદીના કોર્સ કર્યા છે. જે કોઈને મૂકવી હોય ને તો કહેજો. પછી કોઈના ઘરે મૂકવા નથી જતી, તમારે અહીંયા ભાઈ મૂકવા આવી પડશે. પણ મૂકે છે બહુ મસ્ત. હવે જો સ્ટાર્ટ કરી છે, હું તમને ધીમે ધીમે બતાવતી જઈશ આગળ આગળના સ્ટેપ હવે, અને છેલ્લે ફાઇનલ તમને હું બતાવીશ. તો જો આ મારી મોટી બેન છે વિરલ, અને આ એનો ભાણિયો છે, એ પણ ઈ આવી ગયા છે સવારના આઠ વાગ્યાના. એ કે તાર મહેંદી મૂકી છે ને તમે ભાણકીને હાચવશો. એ કે કર્મા શું કરશો તું? હે તે તું શું જમ્યો બપોરે અત્યારે?
બપોરે શું જમ્યો? શાક રોટલી. અને માસીએ રવો બનાવ્યો તો તે રવો ખાધો? બીજું શું ખાધું? ખમણ. ખમણ ખાધા. અને અહીંયા જો હીરવાબેનને આપણે ડિસ્ટર્બ નથી કરવા, એ ફોનમાં મથે છે. બંને હાથમાં છે ને આગળ મહેંદી મુકાઈ ગઈ છે, હવે પાછળના ભાગમાં ખાલી બાકી છે. હવે એમાં એવું છે, મારા બેન અત્યારે સૂતા છે. હવે બેન જાગે પછી ખબર હવે કેટલું મૂકવા દે છે ને કેટલા ટાઈમમાં મુકાઈ રહી છે. પછી આખી કમ્પ્લીટ થશે ને તમને આગળની પછી બતાવશું. તો ફાઇનલી હવે મહેંદી મારી મુકાઈ ગઈ છે. જો આગળનો ભાગ આ રીતનો છે અને પાછળનો ભાગ આ રીતનો છે. તો તમે કમેન્ટ કરીને બતાવશો કે મહેંદી કેવી મૂકી છે. બપોરના સાડા બારે ચાલુ કરી હતી, અત્યારના સાડા પાંચ સાડા પાંચે મહેંદી મુકાઈ રહી, કારણ કે મારા ભાણકી બેન થોડાક રહેતા નહોતા આજે, થોડીક તબિયત એની સારી નથી. એટલે હવે મારું કરે તબિયત એની સારી નથી એટલે આજે થોડું રહેતા રહેતા તો આટલી ફાઇનલ સાડા પાંચે મુકાઈ ગઈ મહેંદી. તો જો કેવી મૂકી છે મહેંદી ગઈ છે. અને ગોપી હવે જો અમારા માટે નાસ્તામાં છે ને દાબેલી લઈને આવી છે. તો હવે અમે ચાલો તમે બધા દાબેલી ખાવાના, અમે પણ નાસ્તો કરી લેવી. અહીંયા હીરવા જો કોરું પાવ ખાય છે, એની માટે કોરું પાવ લાવ્યા છે અને કર્મા હાટુ પણ કોરું પાવ લાવી છે ગોપી.
હાય કરો.
તો સોનલે વિડીયો લીધો તો એ વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરજો. તો જો એના ઘરે જાય ને ત્યાં આવા નવા વિડીયો બનાવીને મોકલશે ને. ચાલો તમને મહેંદી છે ને, હે
રઢિયાળા રઢિયાળા
રઢિયાળા મોકલશે એમ કહે છે. હું કેવા રઢિયાળા.
રઢિયાળા એમ.
અને જો એની મહેંદી તમને બતાવી દઉં, કારણ કે એના ફોનમાં છે ને ફાઇનલી સરખો લુક નથી આવ્યો.
હમ
તો જો આ રીતના છે ને મહેંદી છે અને બહુ મસ્ત મૂકી છે. પણ મહેંદી એવી છે ને કે એમાં શું થાય છે,
આ છે ને કોન છે ને, બોલો બીજા કોને આપણે મૂકીને તો સુકાઈ જાય ને બધી અત્યારે નીકળી ગઈ હોય, પણ આ જેમ બને છે ને એ મેહરતી જાય છે, ભીની ભીની જ મહેંદી લાગે છે.
હમ હમ
એટલે આને છે ને બહુ ધ્યાન રાખવું પડે, બીજે પાછા ડાઘે પડી જાય એમ.
હમ તો હવે છે ને આપણે કાલની જે બધી કોમેન્ટ આવી છે ને વાંચી લઈ અને પછી છે ને સાંજના જમવાનું આજે તમને નહીં બતાવી, કારણ કે સાંજે આપણે લાઈવ આવવાનું છે, એટલે લાઈવનો થોડુંક બધી તૈયારી કરી અને કાલની બધી કોમેન્ટ મહેંદી મેં જોઈને તો જો મહેંદીમાં હું હું લખ્યું છે ને એ તમને નહીં દેખાણું, એ બતાવું. તો જો આ બાજુમાં ડેડ લખ્યું છે, આ બાજુમાં મોમ લખ્યું છે, પછી baby shower, પછી ઊંધું ફેરે આઈ લવ, આ ધન એ શું છે, ગ કલમ ખટારો કેમ લખ્યો આખો આની અંદર?
મોમ અને આ baby shower, આ કલમ ખટારો, હે બધું લખવું પડે ને, ક ખ ગ ઘ ને એવું બધું શીખે ને.
હા હા
પછી આઈ લવ you પપ્પા, પછી આ બાજુ I love you mom coming soon.
હા mom coming soon ને એવું બધું લખ્યું છે ને બહુ મસ્ત મહેંદી દોરી છે. તો કાલની કોન કોમેન્ટ છે ને હવે સોનલ વાંચી. કાલની જે કોમેન્ટ બધા લોકોએ કરી છે ને કોમેન્ટ વાંચવી છે. તો પહેલી કોમેન્ટ કોની છે?
સોનલ જાડા, અમે જોઈન્ટ થાશું, એ લાઈવ આપણે થવાના હતા ને એ કીધું.
સોનલ જાડા, પછી અમે જોઈન્ટ થઈશું એ. હમ
પછી કેયુરી લાઠિયા, એ તો સોનલની માસીની ભાણકી છે.
Facebook,
Facebook Hina Dhameliya, nice vlog.
Hina Dhameliya nice vlog,
Keyuri, અમે લાઈવમાં થશું જોઈન્ટ એમ. પછી નીલમ રાજપલ, અમે જોઈન્ટ થવું.
Dobariya Alpa I am joint Dobariya
Alpa Dobariya, Alpa, અમે પણ જોઈન્ટ થવું. નીતા ડોબરિયા, કેરીનો રસ ખાવો કાઢો ને તો કેરી કટ કરીને નહીં પણ ગ્લાસ ઘસીને કાઢો, ફટાફટ નીકળી જાય.
કાઢો.
તો એ મમ્મીને આપણે કાલના વ્લોગમાં કહેવું.
એ મમ્મીને આપણે કહેશું હવે.
હર્ષ બાંભરોલિયા, ફેસબુક એન્ડ હું તમારા લાઈવમાં જોઈન્ટ થાય. પીનુ ગઢિયા, લાઈવમાં થશું.
ગઢિયા,
કિંજલ સોની, સંદીપભાઈ, આ કુંજલ સોની, સંદીપભાઈ જોઈન્ટ થશું.
કુંજલ કુંજલ સોની,
બધા એમ જ કહે છે કે અમે લાઈવ લાઈવમાં જોઈન્ટ થવું, પણ મને એમ છે આ થોડુંક મોડું થઈ જાય છે, અમારે જમવાનું બાકી છે. કોરા ટારવ, જય શ્રી કૃષ્ણ.
કોરા ટારવ,
હેતલ વ્લોગર, હેલો ભાઈ, હેલો ભાઈ એન્ડ ભાભી. પછી એણે કાંઈ આગળ લખ્યું નથી. પછી આ શું છે? કાવ્યા કાવ્યમ, એક વાત સારી કહેવાય કે તમે બધા લોકોની કોમેન્ટ રીડ કરો છો અને બધાને રિપ્લાય આપો છો.
કાવ્યમ. હમ
તમારી ચેનલ ખૂબ જ આગળ વધે આગળ વધે વધે અને દરેક માણસને રિસ્પેક્ટ આપો આપો છો તમે.
આપો છો.
બધાની કોમેન્ટ વાંચવી એટલે એનું કેવું છે કે બધાને તમે રિસ્પેક્ટ આપો છો.
હમ
પછી નેક્સ્ટ કોમેન્ટ છે આરતી ચૌહાણ, કેમ છો બધા? બધા મજામાં છે અમારા ઘરમાં. પછી ઋષિકા શિખાલિયા, ભજન ચેનલ કઈ છે? એ તો મેં કહી દીધી હતી, હીરુના ભજન છે, એમાં જઈને જોઈ આવજો. કુંજલ સોની, તમારા મમ્મી પાસે ભજન સંભળાવો. અમારા મમ્મી પાસે અત્યારે કાંઈ સંભળાવાય એમ નથી, કારણ કે આખો દી કામમાં જ છે. તો અહીંયા આ બાજુ મહેંદી મૂકીને બેઠા હોય, પછી મમ્મીને કામ કરવું પડે, ભાઈ ગામડેથી આવ્યા છે, એ બધા કામ કરતા હોય એવું છે.
હા
એટલે હમણાં કાંઈ ભજન ભજનનું નથી કહેવાનું, પછી સોનલ હોય જાય પછી આપણે ભજન જ લેવાના છે મમ્મીના. તમને બધા લોકોને ભજન સાંભળવા બહુ મળશે. પછી એક કોમેન્ટ છે ઘી વાલા ઘી વાલા અંજુ, તમારી કારનું નામ આપો, એમજીની કઈ કાર છે?
હમ
તો અમારી M G Hector in internet connect એવું કાંઈક છે.
M G actor.
આશીષ સોજિત્રા ફેસબુક, સંજય પરમાર જોઈન થશું. પછી રી બધાની બીજા બધાની કોમેન્ટ આવી છે.
આશીષ બધાની એમ જ છે.
પાયલ સોલંકી ફેસબુક અને રીજી રીજી રજિયા રજિયા મોહમા મોહમ્મદ કેવું કાંક છે, એની ફેસબુકની છે. ઘણા નામ થોડા અટપટા હોય તો ક્યારેક વાંચવામાં ભૂલ થતી હોય તો ચલાવી લેજો. અને એની સાથે હવે છે ને આપણો આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ, પણ રાધિકાને કાંઈક કેવું છે તો હું કેવું છે ને પૂછી લઈએ હાલ.
ઓલા ભાઈ એમ કીધું કે હેલો ભાઈ ને ભાભી એમ, તો તમે નમસ્તે એ છે તો સામે નમસ્તે કહેવાનું હતું કે ઓલા ભાઈ કઈ લખ્યું નથી પછી.
હા, એવું છે. તો પણ એ લોકોને એમ કહેવાય કે બધું તમારે જે પૂછવું હોય ને એ લખી નાખવાનું ડાયરેક્ટ એમ.
તો એમ થોડું કહેવાય. પણ તમે નમસ્તે કહેતા હતા, પૂછતા નહોતા.
હા, નમસ્તા કહેતા હતા.
હા,
રાધિકાને ખબર પડી કે આપને એટલી બધી હજી ખબર નથી પડતી ને. બાકી રાધિકા બ્લોગ બનાવતી હતી, તો કેમ તે બ્લોગ બનાવવાનું બંધ કરી દીધું?
પણ નાઇન ટુ ફાઈવ તો જોબ ઉપર.
ન્યા ન્યા જોબ નો લો તો થાય.
એવું છે. તો જો એટલે રાધિકાએ બંધ કરી દીધી, બાકી બહાર જાય ને એટલે બનાવે જ છે.
હમ.
અને આ બાજુ આપણે સાંજના જમવામાં પાવ ભાજી ને ભાખરી બનવાની છે. પાવ નથી ખાવાના મમ્મી કોઈને?
બે ત્રણ જણા હાટું પાવશે, બીજાનું ભાખરી છે.
બે ત્રણ જણા આટું પાવ છે. અને જો આપણી ભાજી આ બાજુ રેડી થવા મળી છે લાલ ચટાકેદાર. તો એની સાથે બધા લોકો હવે કામમાં જ છે ને મમ્મી અને બાકીના બધા રાધિકા અને ફઈની બધા કાલ મહેંદી મૂકવાના છે. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાલ તમને બધું બતાવીશ. કારણ કે સોનલ આજે બેનના ઘરે મૂકવા ગઈ હતી એટલે એ બહુ શૂટ ન કરીએ કે એને લીધું છે તો બહુ બધું સારું સારું. તો એની સાથે આજનો વિડીયો આપણે એન્ડ કરીશ. આ વિડીયો તમને સારો લાગ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.